પાટણ શહેરમાં સેવન નાઇન પાછળના દરવાજે નહેરની સામેની સાઈડ કેનાલની બાજુમાં કાચા પાકા મકાનોનું દબાણ તોડવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ. જ્યારે કાચા પાકા મકાનો દૂર કરવાનું શરૂ કરવામાં આવ્યું ત્યારે સ્થાનિકમાં રહેતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિક રાવળ ભાવેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમને પહેલાં નોટિસ આપી હતી, પણ પછી અમે સ્વાગત ફરિયાદમાં ગયા હતા, પણ અત્યારે ચોમાસાની ઋતુ હોવાથી તત્કાલિક અમારે કઈ બાજુ રહેવા જવું, નહીંતર અમને કોઈ જગ્યાની ફાળવણી કરો તો અમે ત્યાં જતા રહીશું અને આપને આ ખાલી કરીને અમે આપી દઈશું જગ્યા, એવો ભાવેશભાઈ રાવળે જણાવ્યું હતું કે ત્યારે રમીલાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે અહીંયા નાની મોટી મજૂરી કરીને અમારા બાળકોને ભણાવીએ છીએ અને અમારું જીવન ગુજારીએ છીએ, પણ અમને રહેવાની વ્યવસ્થા આપ સરકારશ્રી દ્વારા કરવામાં આવે તો જરૂરથી અમે ખાલી કરીને અહીંથી જતા રહીશું, પણ મહેરબાની કરીને અમને અત્યારે ચોમાસાની ઋતુમાં અમારા બાળકો ભણવા માટે ગુજરાતી માધ્યમમાં જાય છે અને અત્યારે ચોમાસાની ઋતુમાં તકલીફ પડશે. ત્યારે એક બેન દ્વારા જેસીબીને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે સ્થાનિક મહિલા પોલીસ બંદોબસ્ત દ્વારા બેનને પકડીને સાઈડમાં કરવામાં આવ્યા. એક ભાઈ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમારું એકલું મકાન નહીં, કેનાલ બાજુમાં જેટલા પણ દબાણ આવતા હોય તે એકી સાથે હટાવવા વિનંતી, અમે ગરીબ માણસ અત્યારે ક્યાં જઈએ એવી હાજીજી કરતા હતા. એક નાની દીકરી હૈયાફાટ રુદન કરીને કહેતી હતી કે હવે આપણે ક્યાં રહેવા જઈશું. થોડીક વાર તો સમગ્ર કેનાલની સાઈડમાં અનેક નાના મોટા કાચા પાકા મકાનો નડતરરૂપ તોડીને કેનાલનો રસ્તો કરવામાં આવ્યો હતો. સમગ્ર પોલીસ બંદોબસ્ત સાથે કાચા પાકા મકાનોનું દબાણ તોડવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ હતી. સ્થાનિક રહેતા દરેક ભાઈઓ બહેનોને એક જ અવાજ હતો કે પાટણ શહેરમાં અનેક જગ્યાએ દબાણો છે, એ દબાણ દૂર કરવા વિનંતી. News of Patan.
Collector સાહેબે નોટિસ આપી છતાં અમારી નોટિસ ના. અમારી માંગ એ છે સાહેબ કે જે પણ પાવ આગળની શાંતિ નિકેતન સ્કૂલ છે, ટોટલી હાલમાં દબાણ બધા હટાવવા અમે તૈયાર છીએ, બરાબર?
માત્ર ને માત્ર બસ ખાલી અમારા ગરીબ પરિવારોને આ પંદર ઘર જ એમને નડે રસ્તા ઉપર.
ગરીબ પરિવાર, ચોમાસું સાહેબ, અમારે જવું છે, અમારા છોકરા સ્કૂલનો ભણશે,
અત્યારે ચોમાસાનો દિવસ છે,
બહાર ખાલી સામાન ના લેવા દેતા ને પાડી નાખ્યા ઘર બધા.
અમારે લાઇટ કનેક્શન અને પોલીસની દાદાગીરી કરવાથી અમે બહાર
આ સામાન બધો વેર વિખેર કરી નાખ્યો.
ડાયરેક્ટ ઘર પાડવાનું ચાલુ કરી દીધું.
કઢાવીને તમામ વસ્તુ અમારે નુકસાન કર્યું તો અમારા પાકા મકાન પર જે નુકસાન પતરા તોડી નાખે, બધું તોડી નાખ્યું સાહેબ. અમે ક્યાં જઈએ? ચોમાસું ચાલે છે, ચોમાસામાં જવું ક્યાં? કોઈ સરકાર, કોઈ ભાજપ સરકાર અમારું કોઈ વાપરતી નથી, બરાબર?
શું નામ?
અમારી નમ્ર વિનંતી છે કે નરેન્દ્ર મોદી સાહેબને વિનંતી કે અમારી અરજી વાપરે.
શું નામ તમારું?
મારું રાવત ચેતનભાઈ ગોહિલ.
બોલો.
આ અમને પચીસ આપણે તમને નડે સાહેબ, કે આ મોદીમાં સાહેબને એમ જ કહીએ કે અમને જો રહેવાનો સંપત થોડુંક રહેવાનું તો મારે કરી આપો. અમે જઈએ ચોકણ, તારા ચોમાહાનું જાવું અમારે ચોકણ, અને પાડો તો પદમના ચોકડીથી બધું પાડતા પાડતા આવો.
અને પાડો તો પદમના ચોકડીથી મોદી.
અમે એમ નહીં કહેતા કે તમે અમારે એકલાનું, આ બધાનું ના પાડ્યું, અમારે એકનું તમને શું નડે સાહેબ, એમ તો કહો.
પાંચસો રૂપિયાની મજૂરી લાઈન ખોસ, પાંચસો પાંચસો રૂપિયા.
અમે તો બંગલાના કોમ કરીને ખાઈએ એમ. આ આ આપણા કોઈના ઘેર અમે કોઈ ચોર તો સી નહીં.
તમે કોઈના નહીં.
આટલા પચીસ વર્ષથી અમે હોય રહીએ, કોઈ ચોર સી નહીં કે કોઈની ચોરી કરીને અમે આ બંગલા ચોરીને ખાધું એવું તો અમે સી નહીં કે કોઈ અમને એવું તો સાહેબ કહેતું નહીં કે આ ચોરી કરીને ખાય. બંગલાના મજૂરી કરીને ખાઈએ, બંગલાના કોમ કરી કરીને. તો સાહેબ હવે પચીસ ઘર તમને નડે સાહેબ ને કે શું નડે એમ કહો? આ પાકા મકાનો નહીં નડતા ને આવા ચોમાના આ પચીસ છોકરા ત્રીસ છોકરા તો નિશાળમાં જાય, સરકારી નિશાળમાં. એ પચીસ છોકરાની નિશાળ હાલ બગડે છે. અમારે જાવું જ ચોકણ સાહેબ, તમે એ વિચાર કરો. આ ચોમાસાનું આ ભર્યા ચોમાએ તમે ઘર પાડી પાડીને હેડતા થઈ જાય. તમારો તમારો કાયદો હો કે તમે ભર ચોમાએ આ ઘર પાડી પાડીને જતા રહો. સાહેબ અમારી વિનંતી તમને એટલી જ છે કે તમે અમને રહેવાની સમ આ કરી આપો, થોડુંક રહેવાનું કરી આલો તો રમી રહેવાનું આપો તો અમે જતા રહીએ, ખાલી કરીને બી હાલ જતા રહીશું. પણ તમે રહેવાનું.
શું નામ હે તમારું બેન?
મારું નામ રમીલાબેન.
તમારું નામ? તમે આજે જે નહેર ઉપરના દબાણ તૂટી રહ્યા છે એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે? અને
મારું નામ સાહેબ રાવળ ભાવેશ છે અને અમે જે તે વખતે એમને સ્વાગત ફરિયાદ કરાવડાવેલી છે, આપેલી છે, એમને નોટિસ અગાઉ આપી દીધેલી છે, એની પછી અમે સ્વાગત ફરિયાદ કરેલી છે. એ સાહેબ આ રહી અમારા જોડે. અને અરે અચાનક અમારા ચોમાસાના ટાઈમે સાહેબ આવીને સીધા આવા દબાણ તોડવાનું ચાલુ કરી દીધેલું. હવે અમારે જાવું તો જાવું છો.
કેટલા અહીંયા મકાનો હશે આ બધા?
અહીંયા સાહેબ વીસથી પંદરથી વીસ મકાનો હશે.
હા, અને એ લોકોએ સીધું
આવીને સીધા બસ તોડફોડ ચાલુ જ કરી નાખી છે, બીજું કંઈ નહીં.
શું નામ તમારું? નામ શું તમારું? નામ શું?
મારું નામ સાહેબ રાવળ ભાવેશ.
કેટલા પરિવાર અહીંયા રહેતા છે?
અહીંયા સાહેબ પંદરથી વીસ પરિવારો રહે છે, નાના મોટા છોકરાઓ, બીમાર વ્યક્તિઓ છે,
નાના મોટા છોકરાઓ બધા છે ને? બરાબર.
જેનું ઓપરેશનો કરાવડાયેલા છે, તો બી કોઈ વાપરવા તૈયાર નહીં. આ રીતે સાહેબ અમે અરજી આપેલી છે.
તમે આ